નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા એક્ટ અંતર્ગત આંશિક રૂપથી ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં એકાધિકાર સંપૂર્ણ રૂપથી રદ કરાયો? ચાર્ટર એક્ટ 1833થી. બીજો પ્રશ્ન છે, કયા એક્ટથી કાયદા પંચની રચના કરવામાં આવી? તો કાયદા પંચની રચના ચાર્ટર એક્ટ 1833 અંતર્ગત કરવામાં આવી હતી. ત્રીજો પ્રશ્ન છે, ભારતના સૌપ્રથમ કાયદા એટલે કે લો પંચના અધ્યક્ષ કોણ હતા? લોર્ડ મેકોલે. ચોથો પ્રશ્ન છે, પ્રથમ ચાર્ટર એક્ટ કયા વર્ષમાં આવ્યો? ઈસવીસન 1793માં. પાંચમો પ્રશ્ન છે, કયા કાયદાથી સનદી સેવામાં ખુલ્લી સ્પર્ધા દાખલ કરવાનો પ્રયાસ થયો પરંતુ નિષ્ફળ રહ્યો? ચાર્ટર એક્ટ 1833. છઠ્ઠો પ્રશ્ન છે, કયા એક્ટ અંતર્ગત બંગાળમાં ગવર્નર જનરલના સ્થાને ભારતના ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? ચાર્ટર એક્ટ 1833. સાતમો પ્રશ્ન છે, ભારતમાં કયા એક્ટ અંતર્ગત દાસ પ્રથા રદ કરાઈ? ચાર્ટર એક્ટ 1833. આઠમો પ્રશ્ન છે, ભારતમાં કયા કાયદાથી અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ? ચાર્ટર એક્ટ 1833થી. નવમો પ્રશ્ન છે, કયા કાયદાથી ભારતની શાહી વિધાન પરિષદનો પાયો નાખવામાં આવ્યો હતો? ચાર્ટર એક્ટ 1853. દસમો પ્રશ્ન છે, પોર્ટફોલિયો પદ્ધતિના જનક કોને ગણવામાં આવે છે? લોર્ડ કેનિંગને. અગિયારમો પ્રશ્ન છે, કયા કાયદાથી ગવર્નર જનરલની પરિષદના ધારાકીય અને વહીવટી કાર્યો અલગ કરાયા? ચાર્ટર એક્ટ 1853થી. બારમો પ્રશ્ન છે, સનદી અધિકારીઓની પસંદગી માટે ખુલ્લી સ્પર્ધા વ્યવસ્થા કયા એક્ટ અંતર્ગત? ચાર્ટર એક્ટ 1853.
13મો પ્રશ્ન છે, સનદી અધિકારીઓની પસંદગી માટે 1854માં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી? મેકોલે સમિતિ. કયા કાયદાથી કંપનીના શાસનનો અંત આવ્યો અને તાજના શાસનની શરૂઆત થઈ? ભારત શાસન અધિનિયમ 1858થી. 15મો પ્રશ્ન છે, કયા કાયદાથી ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાના હોદ્દાને વાઇસરોય ઓફ ઇન્ડિયા નામ અપાયું? ભારત શાસન અધિનિયમ 1858થી. 16મો પ્રશ્ન છે, ભારતનો સૌપ્રથમ વાઇસરોય કોણ હતા? તો 1858માં ભારતના સૌપ્રથમ વાઇસરોય હતા લોર્ડ કેનિંગ. 17મો પ્રશ્ન છે, ભારતના અંતિમ વાઇસરોય કોણ હતા? 1947માં લોર્ડ માઉન્ટબેટન. 18મો પ્રશ્ન છે, કયા કાયદાથી ભારતના રાજ્ય સચિવ હોદ્દાની રચના કરવામાં આવી? ભારત શાસન અધિનિયમ 1858થી. 19મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ સચિવ કોણ હતા? લોર્ડ સ્ટેનલી. 20મો પ્રશ્ન છે, કયા કાયદાથી વાઇસરોયને વટહુકમ બહાર પાડવાની સત્તા આપવામાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861થી. 21મો પ્રશ્ન છે, કયા કાયદાથી કલકત્તા દેશની રાજધાની બન્યો? ભારત શાસન અધિનિયમ 1858થી. 22મો પ્રશ્ન છે, કયા કાયદાથી પોર્ટફોલિયો પદ્ધતિ અમલમાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861થી. 23મો પ્રશ્ન છે, ભારતમાં બજેટ પ્રણાલીની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન 1860માં. 24મો પ્રશ્ન છે, બજેટ પ્રણાલીના પિતા કોને ગણવામાં આવે છે? જેમ્સ વિલ્સનને. 25મો પ્રશ્ન છે, કયા કાયદાથી બોમ્બે અને મદ્રાસના પ્રાંતોની ધારાકીય સત્તા પરત અપાઈ? ભારત પરિષદ અધિનિયમ 1861થી. 26મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી વાઇસરોયને આપાતકાળ સમયે અધ્યાદેશ બહાર પાડવાની સત્તા આપવામાં આવી? ભારત પરિષદ અધિનિયમ 1861થી.
27મો પ્રશ્ન છે, ભારત પરિષદ અધિનિયમ 1861 મુજબ ભારતમાં પ્રથમ હાઈકોર્ટની સ્થાપના ક્યારે થઈ? કોલકાતામાં 1862માં. 28મો પ્રશ્ન છે, ભારતની સૌ પ્રથમ વસ્તી ગણતરી ક્યારે થઈ? ઈસવીસન 1872માં લોર્ડ મેયો દ્વારા. 29મો પ્રશ્ન છે, ભારતની સૌ પ્રથમ નિયમિત વસ્તી ગણતરી ક્યારે થઈ? લોર્ડ રિપનના સમયમાં ઈસવીસન 1881માં. 30મો પ્રશ્ન છે, સ્થાનિક સ્વરાજ્યના પિતા કોને ગણવામાં આવે છે? લોર્ડ રિપનને.